હા, મારું નવાપુરા. હા, વાહ મોજ, વાહ મોજ.
ભુવાજી, કાળી ચૌદશ સર, આપણે સાધવા જઈએ હે, પણ મને લાગે છે બીક.
હા. હા. અલ્યા, આ ભુવાજી કેવા છે? ભુવાજી મરદ માણસ છે, તમે શું કરવા બીવો છો?
પણ એ વાત તો સમજ્યો ભુવાજી આપણે તમારી, પણ કઠણ કાળજાના અમે રાખીએ, પણ ભૂત આવે ને તાન પેલું બીખરી જાય.
હા.
હ.
અલે બીખરી ના જવાનું અલ્યા, એટલે કઠણ કાળજા વાળો ભૂવો હંગાત છે, તમને બીક છે નહીં લાગે છે?
તે આપણે બે જણા છે ને, મેં એક જણને કીધું હો,
હમ. કુના?
પેલા કાળું એ એવું નતું, એ જેનો છોકરો હતો તે અમે કીધું કે બધું લેવા જાવ ને હું ગલ્લે, તને એમને મને કીધું કે આ બધું ચો લઈ જાઉં છું, પાર્ટી રાખી છે.
તે આવા દે, આપણે શું વાંધો? હમ. હમ.
હું કે પાર્ટી નહીં, આ કાળી ચૌદશ છે, અમે સાધવા જવાના. હા, તે છોકરો કે અમારે શીખવું છે.
હમ. તે આવા દો, આપણે શું વાંધો?
હા, તે મેં ફોન તો કરી નાખ્યો, હવે આવતો તો શી આવી ગયો ને.
હા ભુરાજી, હા.
બસ આ અને આ બુવા પહાડ પહાડ, અમારે પહાડ જ રહેવાનું, બરોબર? અમે બીતા નહીં કઈ, બરોબર?
હા, અત્યારથી થાય જો મને તો. હમ.
વચ્ચે રાખો, વચ્ચે
અમે બીતા નહીં, વચ્ચે જ રાખીએ.
ભાઈ વચ્ચે વચ્ચે.
વચ્ચે રાખો, બરાબર.
હા,
ભુવાજી જેમ તેમ નહીં, આપડા ભુવાજી જેમ તેમ નહીં.
લાગે ડાકુ.
ભૂતળા તો ખાલી ઓમ કરીને
ઓમ ભૂતળ તો ઓમ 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 કરી નાખ, ખતમ કરી નાખું તું.
જોઈ કેવી તલવાર તલવાર ફરાવે એવું ફરાય ને, તલવાર ફરાવે એવું ફરાય ને.
ઓમ ખાલી ઓમ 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 ખતમ કરી નાખ.
હા, હારું.
તા પછી
અને આમાં બીજી વાત, ભયંકર ભૂત આવો, રાક્ષરે આવો, આપડા દોતા વાળા આવો, પણ બીવાન નહીં.
આટલા આટલા જટિયા વાળા આવે.
બીજો ને તો જતો રહે. તાર મમ્મી પપ્પાને પૂછીને આવતું, બરોબર ને? ભુવાજી, મેં ચોખવટ પાડી લીધું હો.
પૂછી ના.
હા, હેડો.
આ બીજો લાગે હો, તો જરો.
લોચો ના મારતો ભાઈ, લોચો ના મારતો હો ને, બી જતો નહીં, આમ કડક કર
તો ના મારું હેડો ને તમે એક તો અહીં બીવડાવતો બીવડાવતો હેડો હો તમે તે.
અરે બીવડાવતા નહીં, ફેર પૂછવું પડે.
હમ.
આ તો છોકરો ના લઈ જાવ, પણ આ તો આ પુરાએ કીધું ને એટલે લઈ જવા પડે.
તો.
શું લ્યા?
કઈ નહીં, કઈ નહીં, હેડો ને આપણે યાર.
ના, એ કશું ના હોય. આ ભુવાજી અંગા થને એક તો પા બીવો.
સારી
એ કોક તો ખખડે. હા ભૂરિયા, બીક તો લાગી હારી મને. અહીં તો હલવાના હલવાના.
એવું છે. અરે તો કોઈ ઘા કાઢું
અરે એ એ લા ભુરાજી, ચો જહો તમે?
આ કોણ બીન આવી ગયું લે?
આ તો સગનજી હા.
આ કોણ બીન આવી ગયું?
પૂજા શરમ આવે હો, કાળી ચૌદશ ના દાડે હવે આમ તમ બેહી રે તું.
બીવડાવા હુઆ. યા, હું તો આમથી આવતો હતો, મને શી કે તમે બિન નાહી જશો.
ખેતરમાં હું કરવા જતી હતી? આમથી આવતો હતો, પણ આવામ રહીને, અલે આવામ રહીને ભાઈ, આવામ ભાઈ, એ કાઢ જતું રહ્યું તું મારતો.
મારા શું થતું હતું?
અરે એવું નહીં, પાણી મારતા તો એને ખેતરમાં અહીંયા એ આપણે જોઈને આ એમ કે હ.
પાણી ચાલુ હતું, જયો હતો. હા,
મેં ત્યાં ન જોયો તો એના હું જોતો તો તે આમ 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 કરીને જોતો તો, પણ તમને કે આવું ચમનું કે આ ઈ જાય પૂરો એવું થાય એટલે ના બોલ્યો હું.
અરે હું પાણી દ્વારતો હતો.
તો પેલા કેવું જોઈએ ને, એ આ આ રે ના એ રે, તમે બીવી જવો યાર.
હા,
અરે તો હું તો નાનો એમાં
મેં કીધું તો ખરું યાર.
તમે બીવો
બીતો નતો, આ નહીં નાહી ગયું.
અરે હું ભૂ અરે હું ભૂવો હું, તમે બી જવું યાર.
એટલે આપણે આ છોકરાને લઈને આયા ને એટલે
એ આવા કેવા બુઆ લઈને આયા તમે?
અરે શી ખબર, મને શી ખબર આ આવું કરશે તું આજે.
છોકરાને લઈને આયા તે
હું લઈને આવું યાર.
જો લે તમારે વારવાનું જો પોણી અને આવું થાય જોવા હેડો.
અરે હાડો ને આપણે.
ના તમે
અરે આવું નહીં.
ત્યાં ભાઈ એવું બધું અમને ના ફાવે.
હું જાના પીને.
અરે હાડો ના.
ત્યાં ના જો
હમ પણ એવું નતું લે, આ રહ્યું નહીં.
બી ગયા પૂરા તમે
આપણે છોકરું લાયા ને એમાં દખે મને નાહાડે યાર, એ બી ગયું એટલે મને નાહાડ્યો.
તો તમને નહીં ખબર પડતી છોકરાને લઈને ના આવીએ આપણે.
તમે બે વર્ષો નહીં.
તહેવારના દાર તો જો વળીને સાપટે.
આપણે તો રોજ તહેવાર જ હોય ને.
તહેવાર તો વાત સાચી તારી, પણ આજ તો કાળી ચૌદસ, ભૂતળો બધા બહાર નીકળે લે.
એટલે પુત્ર તો આપણે આમ થામ કરીને આમ ભેગા.
ચોક ચોક ચોકન જોયું તો તે ભૂત ભૂત જોયેલું છે.
અરે નેણો હતો તાર બહુ મળે પૂતળા પેરો તો હું
એક દોલ મેલે તો દોત તારા ઉગ્યા ને બધા ફાડી નાખે.
દોત વાળી.
એમ નહીં તું યાર આપણે અત્યારે હે ને તો ઘેર જઈને પેલા મહેમાનો જોડે જઈને વાત કરીએ બધી. હા જોજે પડતો નહીં પોણી.
જોજો જોજો લે, પડતા નહીં. હા ના, પેલા તમે નીકળી જાઓ.
તું પેલા નીકળી જા. એ પેલા તું નીકળી જા, તું નીકળી જા. એ આ થાકી જો હું તારી બેહવા બેસો બે એ નહીં બે એ પડતો નહીં લે.
અરે દારૂ વધારે થઈ ગયો લાગે આપણને.
હા દારૂ આજ ફૂલ થઈ ગયા આજ તો. અને એ કાળી ચૌદશ માં તે સોકન ભૂત જોયેલું તેમ કે?
શું કાંઈ હું તો બધા બહુ જોયેલા.
હે સોકન જોયેલું,
એ દારૂ બારૂ બધું પીવડાયેલું નહીં.
ચોકન જોયેલું.
નેનો તો તારે મારી જોડે આવતું તું, અત્યારે આવે છે, જોવું છે તારે.
હું તો ભૂતના ભેગો જ મોટો થયો, ભૂતના ભેગો રમતો હતો પેલે.
એ તો અમે ભુવા નતા બિયા, છોકરાના કારણે તમને કેટલી વખત કહીએ અમે યાર, અમે કઠણ કારદાર તમારી જોડે એમની આયા શીખવા.
અરે પણ આ છોકરું તમે લઈને આ એને ખબર નહીં પડતી.
શું કોણ બોલતો બોલતો આવે?
કિયા હલ્યા કિયા
આ બા ભાઈ ભૂત તો નહીં લે. સોકન જાઓ,
લે આ તો દાફા ને પેલા ભૂરિયા એટલે ગો આ પીધેલી મૂર્તિઓ હેડો ને ભુવાજી, આપણે સાઈડ મારો સાઈડ મારો ભુવા.
સોકન જાઓ તો સોકન જાઓ,
અરે આ પીધેલા કે આ જો મને અડી જશે તો પાછા લોચા વાગશે બધા.
હા સોકન જાઓ.
લે આ આ શું થયું તમને ભોન પોકસ ભાઈ પડી રહ્યો હતે.
આમ ના બધી શું થયું? શું થયું?
કાળી ચૌદસ થી
આ કાળી ચૌદશ થઈ તમને ખબર નહીં પડતી
જોજે લે, આ પડતો નહીં તું.
શું થયું તો?
તું પડતો
આ ભૂતો સાધવા ગઈ છે.
હે? આપણે ભૂતળા હોય એ તો ખબર પડે જ ના પડે, તમે જેના છોકરા નહીં.
આજે કાળી ચૌદસ.
તમે ભૂતળા આમાં ભૂત આ બે અલર્ટ પેન મળ્યું.
અલ્યા ભૂતને તો અમે બે ભેગા થઈને આયા તમે.
આ બે અલગ અરે
એટલે આ પીધેલા.
એટલે હેડો ને આપણે, હેડો હેડો.
ભલે તો હમણાં આ બે આલા અમે દારૂ પીવડા પૂછી.
જોવું છે તમારે
અમે
લે પૂછ્યું તો અમે દારૂ પીવડા લે.
હકીકત? હા, જોયો હે ને, એ ભૂત ડુપ્લિકેટ હશે.
આ બે આ તમે હા
અમારા હંગાત હેડો જોવું હોય તો મૂતરી જાવ ને તો કેજો.
ચોટન જવાનું ચોકન જાવ
તો જવાનું તો
હે, આપણે શમશાન કોરત જવાનું છે, હેડો.
એમ નહીં તમારે ભૂતા અમે હા ને એમને એમ સાધન બતે.
તે હાલો.
તો પતિ
ચલો હેડો.
અરે હા, કશું નહીં. હા, લઈ લો, હાલો ના
લઈ લે લઈ લે, ખબર પાડીએ,
આ તમે બધા જેવી વાતો કરે.
લે હેડો.
એ બાબાજી
ખબર પાડીએ હવે એમને, બરોબર ને?
બસ.
અમને પીવો છે. આ ચંપલ છે તમારા પેન નો
કુંડારામ ના લેતા એમની ના હાડો આપણે.
ચંપલ પેન નો ચંપલ પેન.
ચલો ચલો અમન ભૂત
ભૂતણા છાંટમાં ભૂતણા છાંટમાં આયા પા.
હેડો હેડો.
એટલે આ તો ચોટો નહીં ટકતો આ.
લે જોજો તમે યાર.
અરે એ, અરે તમે એમની જોડે તો જવું યાર, એમને આવું તો આવો તો ને.
અમે તો
એટલે હમણાં ઝાલો ના પડે પીધેલા.
અમે બાબાજી આ ભૂત આ ભૂત કાઢો આ શું
હા,
એ લે, આ એ બાઈકિંગ નહીં લે બરા.
લાયા ભૂખ બાઈક છે ને મને લે બાઈટિંગ લે
એ બાઇટિંગ અમન આલો ને, પેક પડે છે અમારી જોડે.
બાઈટિંગ આપે.
પૂતળાને ખવડાવી દઈએ ને બધાને એ બધું તમારું.
એ તમે ખમા તમારું નહીં પીતા, અમે નહીં
તમે પીવો તમે પીવો.
ના મહેમાન
પીતા.
તમે
ના
એ તમે હા બાઈક એક ખાઈ પડ્યું આપે અમે પીને
હાડી ખોટા લઈ લઈ આવો અમને, બોલ આપણે.
હવે તમે ના તો શું પાડ્યું બે જવાનું?
એટલે આ પછી તમે ખાઈ લેજો, તમે ખાઈ
એ અમે
તમને ના તો પાડી તું.
લેજો, પછી અમે ટાઈપિંગ ચાલુ કરી નાખો. પછી
અલે ભૂલા એ એક ચેક મહિને આવતા નહીં એને લાય ને ભૂલા.
એટલે પેલા આપણે તો જતા આઈએ, પછી આપણે તમે કરજો,
લે
તમને બધું મળશે છેલ્લે, તમને બધું મળશે.
તમે બધું છે. આ ઉતરી જાય ને તો કેજો તમારે, પછી બીજો મારો જ પડશે તમારે.
બસ, છેલ્લે બધું મળશે, છેલ્લે બધું મળશે.
અરે હવન તવન લાયા હો ને.
છેલ્લે બધું મળશે.
હા, બધું છે એ છે બધું.
બાબા કેટલું પડ્યું તારી જોડે?
ચલ ને, આપણી જોડે બધું બહુ પડ્યું છે. ચલો
ના લે કોઈ હેડો.
ભુવાજી, આપણે આ બે ત્રણ જણા લાયા છે
હા,
વગાડો છો
અને હું ચોથો.
અરે આ છોકરા હંકાર લઈ લે ને યાર. એટલે તું એમને જવા દે ને, દારૂ છે.
એ દારૂડિયા કઈ.
એ દારૂડિયા નહીં કહેવાનું,
હરખા બેહો, એ હરખા બેહો ને ઝાપડ મીકે અહીંયા આગળ, તમને ખબર નહીં પડતી.
તમે તમે તમને બધું મળી જશે.
દારૂડિયા નહીં કહેવાનું, દારૂડિયા નહીં કહેવાનું.
હા, નહીં દારૂ રે, હા બુડા અમને
તમે ભુવા એટલે તમારું મન રાખીએ છે.
તમે અમે પડે તું તમે આપી દો, અમે જતા રહીએ.
આઈ બે હા. એટલે આ ભુવાજી આવી ગયું મોહની યાર, એમને તો હાચા ન આવી આગળ.
ત્યાં તો આપણે ભૂત પાડી ગયા તો તને ભૂત પાડી ગયા હાલા.
જોયું ને આપણે,
અમને બી બતાવો.
જોયું ને આપણે તો જવું છે તો અહીં બેહવું પડશે.
આઈ ગયું. જો પેલું રહ્યું ને,
આય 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 બેહીએ.
હા,
પેલું રહ્યું ને
પેલું
એ સ્મશાન
એટલે એમને એ
ચલો
જોયું
તું અહીં ઉભો રે અમારી જોડે.
આપણે અહીં રાખીએ.
પેલું
એ અમને તો કયો તું કરવાનું અમારે.
અરે આ તમે જબરી લપ લઈને આ
એ તમે બખારા બંધ કરો. માર મારો આ લે.
આવા મોણાના અંગાત ના લાવો યાર.
બે તો અરે તો વારવાનું બે તો મને બે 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 તો લપ કૂચ ના બોલતી હોય, ખબર નહીં પડતી
હા, તો ટોટલે નહીં ટકતો બેનો.
હું તું પટો તો હું જ નહીં, હું પઈ તું પેમ પટો તો મુયા પટી દીધો નતા.
તમે. આગળ આગળ
સારું સારું સારું, પકડી લો.
ભુવાજી આયા હ, તમે તો સમજી લાયક કોહારા બે જણા છોકરા જેવા નહીં
સારું,
સોકણ ભૂત ભારી જાય પાંચ છ સાટવા જાય.
અધૂરા રહ્યા તમે.
આપણે બોલશો નહીં. તમે સાધો અમે દેખીએ.
ના, આવડે મોટું ઉંમર એમની એમ થઈ ગઈ નહીં જોયા તમે.
હા, તમે સાધો અમે દેખીએ. અમને આવજો.
એ આવી ઉભા રહેજો.
આ કુડાને બહાર જવાનું નહીં આપણે, બરાબર?
આ પેલા બેના.
એ વહેલા રવા દે, દારૂડે પાછા અહીં આવશે.
હા હા, એ તું ના જતો હોય મહેરબાની કરી.
હું આ તમારે બે વચ્ચે
બસ તારે નહીં જવાનું, નકર લોચા વાગી જશે.
ગોજે બધી શું કરું
આ બધું ખોલ નાખવાડો.
એવું છે.
હોવા,
તમે મંત્ર ચાલુ કરો, લે આ પકડે પોણી બતાવતો
મંત્ર પછી ચાલુ કરું. ખોલો ખરા તમે.
આ હુઆ.
ફરક પડવા માંડ્યો રે.
બંધ
કેટલી વાર છે રે?
ચાલ એમને જોડે જઈએ આપણે.
એ પૂરા કેટલી વાર?
કેટલી વાર ચાલે?
બે હવે લે આગળ કશું વાર નહીં.
કેટલી વાર? કેટલી વાર?
તમે બે આવ્યો, તમે બે બે.
બહુ વાર અપ્યાન બે જો હતા બે જો.
આના હું તાપણી કરવા મને તાપવા દો, આપા લાવો.
બસ હવન કરો હેડો.
એ મને તાપવા દો.
અરે તમે બે પાહા બેહો ને તમને
તાપા દો ને, ઠંડી ના ઠંડી
આ શું કરો લ્યા?
બા મારા
આઈડિયો થઈ ગયો હારા આવો તો આમ જો મગરની મમપડી એ મને બોલાય કાઢશો તમે કઈક.
અરે આ બધું યાર શું કરો લ્યા? રે
તમે તાપ
જેના છોકરા નહીં રહે સની મોના બેહો તમે ભૂતડા નહીં જોયા આખી
તાપની
તમે પેન બેસી જાઓ, તમે બે પેન બેસી જાઓ પેલા.
જિંદગી શું કરાય? હું આ દિવસે થાય હ
તાપની ટાળો ને મને તાપવું તો
અમે તો રાજકીય એવું તો સારું કરીએ.
નવીન ને પીવો તમે બે
તાપવું તો મને તાપવું.
અમે તાપવું તો તમે તાપો એકલા એકલા.
તમારે પીવું? અમે નવાઈ નહીં પીતા. તમારે પીવું?
એવું અમે વ્યસન નહીં કરતા.
બ ના પડ. અરે બહાર જો
તમે પેન હું બેહાડતા.
બહાર ના નીકળ્યા કુંડારાના.
આપણે બાર નહીં કરવાનું. ઓમ સ્વાહા, ઓમ બગડા બગડા સ્વાબડે, ઓમ સ્વા સ્વાહા, ઓમ વિક્રમ સ્વાહા, ઓમ વિક્રમ સ્વાહા, ઓમ વિક્રમ સ્વાહા.
એ
હવે ને આ વિધિ
બહુ હરવી ઓરવી કાઢો ઓરવી કાઢો.
એનો થતું નહીં, એનો દોડી હવે જાવ જાવ તું હેઠો છો. એ એને બીવા છાતી સોડા
પેલી પેલી સાઈડ પેલી સાઈડ.
શું કર્યું? હા, જબરું હતું. માતા છોકરા રિક્ષા કોક જો મેં બધો દાવ ઉતરી ગયો.
હા, એટલે બધાનું પૂરું થઈ ગયું છે હવે. કઈ પેલા બેનું થઈ ગયા ને.
ખરા ના જવું, મારા માં નહીં આવતું. જા તું જા, માં નહીં.
એ સોના મોના બેહો તમે
એ એ પુરાજી પુરાજી હવે પછી એ તો હવે પછી એમને દેખાશે, એમને દેખાશે, તમને દેખાશે, મને દેખાશે.
એ પેલું શું લે? પેલું શું? પેલું શું?
પણ આપણે કુંડારાની અંદર હે ને એટલે
કુંડારામાં આવી જાઓ, કુંડારામાં આવી જાઓ, કુંડારામાં આવી જાઓ.
હા,
અરે એમને રવા દો ને.
અલ્યા કોનો પેલું શું થા?
પેલું શું છે એ તો તું? અરે આપણો નહીં દેખાય.
ઉભરો ખાઈ જવા દો.
શું આવ્યું શું બોલે છે?
કુંડારા બેહો છો મની. ચાલુ કરો આપણે હવે.
એટલે બેન બહાર બેહાડો ને.
ઓમ સાહા સ્વાહા સ્વાહા સ્વાહા.
ઓમ સ્વાહા સ્વાહા સ્વાહા. એ એમને દેખાશે, એ કુડારામ બહાર ને એટલે એમને દેખાવું નહીં તે.
એ પેલું લેવા આપી દો ને એમને.
જોજે, એમને દારૂ બારૂ બધું ઉતરી જશે હમણાં.
લેવા આપી દો, આપી દો. તો ભુવાજી ડબુડી માંગે, આપી દઉં ને. છોકરું રોવે એટલે ડબુડી માંગે, આપી દે ને.
અત્યારે નહીં આપવાની, ઘડીક ઉભા રહ્યો ને.
તા
આપી દો, આપી દો. જે માગે
ઓમ સ્વાહા સ્વાહા. તમારો દારૂ ઉતરી ગયો, દારૂ ઉતરી ગયો લાગે હમણાં.
ઉતરી ગયો.
તો ભાઈ દારૂ ઉતરી ગયો તમારો.
એવું કઈ ગયો બાપા, હું વાંચું બોલ્યો
એ તો બધે હોય, તમે કે જોઈને આયા હતા સોના મોના બેહો ગુંડાડી
ખાવાનું માગશે તે એક આવશે તે ખાવાનું માગશે, જોજે ખાવાનું માગશે.
બધા જોડે રહેજો. હા ના જોયું ને આપણે કહેતા થઈ આવ્યું ને.
તમારે બીમાર નહીં હો.
કુંડારા બહાર ના નીકળતા એ કઈ પેલા ભાઈને કહી દીધું.
લહેર ચાલુ એ જતી.
પેલા બે પણ તમારા ઘર રાખ્યા.
બધું પૂરું થઈ ગયું ને હવે એક બે જણ આપી દે.
હા
આ પેલું હોય કંઈક આવ્યું એમને આપી દે ને. શું જોઈએ એને?
એ લહેર તું જતું લે.
બસ હમ હવે પૂરું થઈ ગયું આપણે.
આપણા જોડે છે કંઈક દેવ બાપા.
એ હવે બીજો નહીં, હવે પૂરું થયું આપણે પાહુ જ ભરવાનું છે.
ઉવ્વ
ચડો બધું આપણે મૂકી દઉં.
ઉવ્વ આ બધું મેકી દો. આ આપણે કશું કામનું નહીં હવે, બરાબર?
હા
આ ઢબુડી છે હવે રવા દે, બરાબર?
આપણે બધું પૂરું થઈ ગયું છે, હવે આપણે નીકળવું જ છે ને તા.
હમ હા આપણે નહીં કરે.
હજુ એક તો તમે જોયું નહીં, એક હજુ જોયું નહીં, આવ્યું નહીં.
અલ્યા અલ્યા જબરું અલ્યા, જબરું લે,
એ અવાજ નીચે ભુવાજી હલવાના કશું હતો નહીં આપણા જોડે.
જબરું લે. હા હલવાયા.
ના પહાડથી ચમનું રહી છે.
અલ્યા મને ખબર નહીં યાર,
હમ
આપણે હતું એ તો બધું પેલા આવ્યું તો એને આપી દીધું. અરે આ કુડારામ બહાર હોય, અંદર આવેલો કુડારામ
શું થયું? બાય ના છે, તને ચિઠ્ઠી વખત કીધું કે
અંદર આય લે, અંદર આય.
તાન તો કે અમે જોયું, તમે જોયું નહીં કે.
બસ હવે એ હલાલ ના કરતા, એ કઈ બાય ના નીકળતા, એ ચોટીને રહો તમે.
બધું દારૂ ઉતરી ગયું,
એટલે યાર અમને
તારું શું થયું?
મારે તો નહીં બધું પતી હું પીતા હતા.
કહેશું તો બીસી હવે એને તાળી પાડવી ચમની પણ તમ તમ કરીને
એ
બુવાજી કંઈક તો હ તો ખરું યાર, આવું ભૂલ તમારા તમને થઈ
હા અરે ભૂલ નહીં થઈ, હવે એ રહી જાય, આપણને શું ખબર?
તો ભુવાજી આ બે મને લટકી લે.
તો કરશું આપણે યાર.
હવે આપણી જોડે કશું છે નહીં. આ છે ડબુડું લેવું લઈ જાય.
આલી બાપા બાઇટિંગ નહીં કરું બાપા, પડે હાલ દે બાપા.
હાલ દે પડે, હાલ દે. હવે બાઈટી ગયું કરવું બાપા.
આ તમારું તમારું રાખો.
ના ભાઈ, તમે આપી દો બાપા, આપી દો.
ના ના ના, મળી ગયું. આ જોઈને તો આવીએ છીએ પાછી.
મળી ગયું. આ હમણાં આ રહી ગયું ને એટલે આરી આવી, નકર ના આવે.
પ્રોબ્લેમ એ થયો યાર ભુવાજી, આવો ભૂલ ના કરાય.
તો આ બે જો તો મારું ઘર
આપી દો છોકરા દિવસ આપી દો તમે, આપી દો તમે.
હા, પણ આપણે શી ખબર કે આમની જોડે? હા,
ચાલ આખી આખું આપી દો ભાઈ, આપી દીધું
એ
બધું બધું કે હા,
હા ભાઈ, હાલ દે, લે દે
બધું કે હા, બધું કે હા.
દે.
હવે જતી રે સોની મોની, ચાલ હેડ.
જતી હેટ,
એટલે
જતી.
એટલે આ તો જાતું
ભુવાજી હજી બેહરી આ તો.
એ ઉપર આવવા તને આપી તો દીધું છે, બટ જતી.
લે હળો, લે હળો જે
લે હાડો, લે લે હેડો.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ તો.
છોકરાઓ બીવી જા. હા ને, લે હાડો હાડો હાડો.
આમ તો કહેતે જ નહીં ઉતરા નહીં ઉતરા.
હા હા, નથી વીત્યો ને આપણે પાછી બીજ નહીં લાગ.
નાફી કાઢો મારી પેલા.
આ બીવા જો.
ભુવાજી
અમે વચ્ચે રહો, અમે વચ્ચે રહેવા દો.
અરે આવા કશું ના આવે. હાડો. હા, વચ્ચે વચ્ચે વચ્ચે.
ભુવાજી તો ફાટી ગયું તો મને છેલ્લે કશું રહ્યું નતું. એ ના પાડતી હતી એ રેલ જવાનું.
પણ ભુવાજી હંગાત હોય એટલે તમારે બીવા ના હોય.
વચ્ચે લા
અમે વચ્ચે રાખો.
અરે અરે આ આ બીવા ના આ વડત કે નહીં બીતા ગયા?
આગળ જતો
કેવું લાગ્યું?
એ તો મોટું મોટું ફાંકા મૂકું, તમે બી જાવ છો વળી.
હા, તા તો પીધેલી હતી એટલે ભુવાજી બીતા હશે કોઈ દાડો.
મારે પૂરા જેવું.
અમારે તો
બોલા ભુવાજી, આ અમારી આમ કડક કરતા જેવું હતું તો બીવી જતો, છેલ્લે વધ્યું નતું એવું કહેતી હતી. તમે પગ તો મીકો બાલ્ય કુંડા ના કે
અરે એ તો આપણી જોડે બધો પ્લાન હતો યાર, પણ આમને જોડે પડેકું હતું એટલે.
દારૂ ઉતરી જો દારૂ.
હા, ફૂલ પીજી હતી ડમરા વાળો કે.
બધો દારૂ ઉતરી ગયો.
આવા તું.
બહુ.
નવા પુરાના બંકાઓ કેવઈએ, નવા પુરાના બંકાઓ.